નવસારીમાં રૂપિયા એક હજાર ચારસો એંસી લાખના ખર્ચે બનેલા મોડેલ ફાયર સ્ટેશનનું લોકાર્પણ, પરંતુ ડેમો ફેલ થતા ચર્ચાઓ ચાલી રહી છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે લોકાર્પણ. લોકાર્પણ બાદ ફાયર બ્રિગેડની ગાડીનો ડેમો અધવચ્ચે અટક્યો. નવસારી મહાનગરપાલિકા દ્વારા રાશિ મોલ પાસે એક હજાર ચારસો એંસી લાખના ખર્ચે તૈયાર કરાયેલા જિલ્લા કક્ષાનું મોડેલ ફાયર સ્ટેશન કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરી તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. લોકાર્પણ બાદ ફાયર બ્રિગેડની નવી ગાડીનો ડેમો કરવામાં આવ્યો, પરંતુ લોકોની નજર સામે જ ટેકનિકલ ખામી સર્જાતા ડેમો અધવચ્ચે અટકી ગયો. કેમેરામાં કેદ થયેલ તસવીરોમાં સ્પષ્ટ જોવા મળ્યું કે ગાડીમાંથી અચાનક પાણી આવવું બંધ થઈ ગયું. સ્થળ પર હાજર કર્મચારીઓએ જણાવ્યું કે ટેન્કરમાંનું પાણી પૂરું થઈ જવાથી ડેમો રોકવો પડ્યો હતો. ભવ્ય લોકાર્પણ બાદનો આ મહત્વનો ડેમો ફિયાસ્કો થવાથી લોકોમાં ચર્ચાઓ શરૂ થઈ છે. કરોડો રૂપિયામાં બનેલા ફાયર સ્ટેશનમાં મૂળભૂત તૈયારીનો અભાવ કેમ રહ્યો તે અંગે પ્રશ્નો ઉઠી રહ્યા છે.